જય માતાજી. મુન્નાભાઈ દરબાર, ગામ હરમડીયા, તાલુકો ગીર ગઢડા અને જિલ્લો ગીર સોમનાથ. હવે મારું એમ કહેવાનું કે દિગ્વિજયસિંહ છે એ જાહેર જનતામાં એવું બોલે છે, ગૌસરણ જે અહીંયા દબાણ કરે એ હટાવી નાખજો, વાવેલું છે એ ખોટ જાય ને આ થાહે. તો દિગ્વિજયસિંહ તમે કલેક્ટર ગણાવો, બરોબર? રેડી? તો તમારામાં તેવડ હોય ને તો મુનો દરબાર ખુલ્લી ચેલેન્જ આપીને કહીશ કે જે હરમડિયા, રીઠિયા, નગલા અને ઘાટવડની ગૌશાળા જે છે પાંજરાપુર ટ્રસ્ટ, એકવાર ખાલી કરીને બતાવી ગયો મને. અને હરમડિયા ગૌશાળા છે એની માપણી સીટ કરીને એકવાર ખાલી બતાવી ગયો કે ભાઈ ગૌશાળા બાબતથી તમે લડો છો તો મુનો દરબાર માને, બાકી વાતું કરે કાંઈ ન થાય. દિગ્વિજયસિંહ બાપુ, તમે દરબાર છો ને હું દરબાર જ છું. એકવાર ખાલી બે વર્ષથી મુનો દરબાર ઘરના પૈસે હરમડિયા ગૌશાળામાં લડે છે અને કોઈ એમ ન કહીએ કે મુના દરબારે કોઈ પાસે પાંચ હજાર રૂપિયા લીધા, એના પૈસે જ લડે છે ને એના પૈસે લડે. બાકી દિગ્વિજય બાપુ કાંઈ તમે ભલે કલેક્ટર સાહેબના અધિકારી હોય, તમારામાં તેવડ હોય ને તો એકવાર હરમડિયા ગૌશાળા ખાલી કરીને બતાવો. અને આ વીડિયો દિગ્વિજય બાપુ પાસે, ડીડીઓ પાસે અને તાલુકા વિકાસ અધિકારીની વાત જ નથી આવતી. એને દસ દસ પંદર પંદર અરજી કરી અહીંયા ભાઈ તાલુકા વિકાસ અધિકારી શું કર્યું, ક્યાંક પાંચ ટકા મળે ત્યાં દોડીને સીધો જાય. મારે પાંચ લાખનું કામ હોય તો પચીસ ત્રીસ હજાર આવે જ ને, ત્યાં દોડીને જાય. બાકી મારી સાતથી આઠ અરજી પેન્ટિંગમાં છે તાલુકા વિકાસ અધિકારીમાં. તાલુકા વિકાસ અધિકારી એકવાર એમ કહી દે કે ગૌસરમાં આંટો મારવા ગયો, મામલતદાર એમ કહી દે કે એકવાર હું ગૌસરમાં, કે હરમડિયાનો મંત્રી એમ કહી દે ગૌસરમાં હું આંટો મારવા ગયો. ખાલી ફાંકા ફોજદારી થાય ને ખાલી વાતું થાય. બાકી તમારા તેવડ હોય ને દિગ્વિજયથી તો મુનો દરબાર મૂછ ઉપર હાથ રાખીને કહે છે, દરબારનો દીકરો એક, કે મુનો દરબાર આજ નહીં તો પાંચ વર્ષ દસ વર્ષ કેડે ખાલી કરાય છે. બાકી મુનાને મર્ડર થઈ જાય તો કુરબાન છે, દીનુ સોલંકી કરી નાખે તો. બાકી ગૌસર અને પાંજરાપુર ટ્રસ્ટનું છે એ ખાલી કરાવે કરાવે ને કરાવે. એની ગાંઠ ફાટીને દીનુની સ્ટે ઓર્ડર લઈ આવી સુપ્રીમમાંથી, બરોબર? બાકી પાંજરાપુર ટ્રસ્ટ છે ને એ હરમડિયા, રીઠિયા, નગલા અને ઘાટવડની ગૌશાળા છે. અને હરમડિયા ગૌશાળા, હરીશિયા ગૌશાળા આ બધું દીનું એ કબજો કરેલ છે. દિગ્વિજય તમે આટલા બધા પાણીયારા હોય ને કલેક્ટર, આજે ગરીબ માણસોના રોટલામાં પાટો મારીને એમ તમારામાં તેવડ હોય તો મુનો દરબાર તમારી સામે આવી કહીએ કે કે આ વસ્તુ કરી નાખો, તમારા તેવડ હોય તો. મુનો દરબાર ખુલ્લે આમ બોલે છે. દિગ્વિજયસિંહ, તમે ગરીબના રોટલામાં પાટો મારી છે અત્યારે. તમે એટલા બધા સાવકાને એક રૂપિયો ક્યાંય ખાધો ન હોય તો હરમડિયા ગૌસરણ ખાલી કરાવ્યો બતાવો. અને આ જે ગૌશાળા છે અને હરીઠિયાનું ગૌસરણ, હરમડિયાનું ગૌસરણ અને આ જે ચાર ગામ વસારા ગૌશાળા છે એ ખાલી કરીને બતાવો તો મુનો દરબાર બોલે કે નહીં દિગ્વિજય બાપુ હતા. અને એ ખુલ્લેઆમ તમારી મૂર્તિ ત્યાં પાંજરાપુરમાં મૂકું, દિગ્વિજયસિંહ બાપુની મૂર્તિ બનાવીને પાંજરાપુરમાં મૂકું. મુનો દરબાર ખુલ્લે આમ બોલે, તમારામાં તેવડ હોય ને તો. બાકી વાતું કરે કાંઈ ન થાય. દિગ્વિજયસિંહ બાપુ, એકવાર ગૌસરણ ખાલી કરીને બતાવો. હરમડિયા હરીઠિયાનું બેનું ગૌસરણ અને પાંજરાપુર ટ્રસ્ટ છે એ અમારા ચાર ગામ વચ્ચે છે, ત્યાં કાંઈ દીનું કોઈ લડી નથી ગયા. હરમડિયા, હરીઠિયા, નગરલાન, ઘાટવડા ચાર ગામ વચ્ચે એ ત્યાં અમારી ગૌશાળાને ટ્રસ્ટનું હતું, બરોબર? તો અહીંયા કોઈ લડી નથી ગયા, એ અમારા ચાર ગામનું જ છે. તમારે તેવડું ત્યાં એટલું ખાલી કરાવીને બતાવો તો તમારું જો.